આછોદ જિલ્લા પંચાયત બેઠક માટે આજે મતદાન શરૂ થયું છે. જંબુસર આમોદના ધારાસભ્ય ડી કે સ્વામીએ મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટેની અપીલ કરી છે, તો બીજી તરફ કોંગ્રેસના પ્રમુખે પણ જીતનો દાવો કર્યો છે. આછોદ જિલ્લા પંચાયત બેઠક માટે આજે મતદાન શરૂ થતા કોંગ્રેસના ઉમેદવાર અને ધારાસભ્યના ગામ મતદાન મથક ઉપર આવી પહોંચ્યા. આમોદ તાલુકાના આછોદ જિલ્લા પંચાયતની સીટ ઉપર કોંગ્રેસના ઉમેદવાર સાથે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ પણ વહેલી સવારે ધારાસભ્યના નહિયરે ગામે મતદાન મથક ઉપર આવી પહોંચ્યા હતા. આમોદ તાલુકાના કોંગ્રેસ પ્રમુખ અમારી જીત પાકી છેનું મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું. ત્યારે ઓગણત્રીસ ગામના અડતાલીસ બૂથ પર મતદાન શરૂ થયું છે, ત્યારે અછોદ બેઠક પર ત્રણ હજાર બસો ને અઠ્ઠાણું મતદારો મતદાન કરશે. ત્યારે તમામ મતદાન મથક પર વહેલી સવારથી જ જોવા મળી હતી મતદારોની લાઈન. ત્યારે ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ નહિયરે ગામે કર્યું મતદાન અને મતદારોને વધુમાં વધુ મતદાન કરવાની અપીલ કરી.
આજે ભરૂચ જિલ્લાની આછોદ જિલ્લા પંચાયત સીટનું જ્યારે મતદાન થઈ રહ્યું છે ત્યારે નાહિયેર બૂથમાં મેં પણ મતદાન કર્યું છે અને આજના દિવસે તમામ મતદારોને હું નમ્ર વિનંતી કરું છું કે આપ સૌ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મત આપી ભવ્યાતિ ભવ્ય વિજય બનાવશો, કારણ કે ગુજરાતની સરકાર અને કેન્દ્રની નરેન્દ્ર મોદી સાહેબની સરકારે આ વિસ્તારમાં ખૂબ કામ કર્યા છે અને કામોને લઈ આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જ્યારે જીતવા જઈ રહ્યા છે ત્યારે દરેક મતદારોને હું નમ્ર અપીલ કરું છું કે બૂથ પર જઈ આપનો કિંમતી મત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મત આપી અપાવી વિજય બનાવશો એવી આપ સૌ મતદારોને હું આગ્રહભરી અપીલ કરું છું.
આ ભરૂચ જિલ્લા આછોદ જિલ્લા પંચાયતની સીટ ઉપર સોમાભાઈ અંબાલાલભાઈ વસાવાએ નામાંકન દાખલ કર્યું છે. અત્યારે મતદારોનો મિજાજ જોતા એવું લાગે છે કે આ જીત અમે અવશ્ય જીતીશું. બીજું કે અમે કોંગ્રેસ પક્ષ તરફથી અમારા ઉમેદવારે નામાંકન દાખલ કર્યું છે ને અમે એટલો વિશ્વાસ વ્યક્ત કરીએ છીએ, આ જીત અમારી પાકી છે, પાકી છે અને પાકી છે.
Bureau report, Janadesh news.